સુન્ની દાવત એ ઇસ્લામી દ્રારા જરૂરતમંદ પરિવારોને રાશન કીટ આપવામાં આવી. ગાંધીધામ નવી સુંદરપુરી તેમજ ભુજ, અંજાર સહિતના અનેક વિસ્તારમાં જરૂરતમંદ બહેનોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુન્ની દાવતે ઇસ્લામી દ્વારા મથડા, ભુવડ, ભદ્રેશ્વર, સિનોગ્રા, બારોઈ, સુમરાવાડ, હાજાપર, કોટડા ચકાર, મોટા રેહા વગેરે વિસ્તારોમાં રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી અને મુસ્લિમ સમાજનો પવિત્ર માહે રમજાન મહિનો ચાલી રહ્યો હતો ત્યારે આ વિસ્તારોમાં તેમજ નવી સુંદરપુરી વિસ્તારમાં જરૂરતમંદ તેમજ વિધવા બહેનોને રાશન કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. ફરીથી નવી સુંદરપુરી વિસ્તારમાં જરૂરતમંદ બહેનોને રાશન કીટ વિતરણ કરવામાં આવેલ હતું અને સુન્ની દાવત એ ઇસ્લામી સંસ્થા સામાજિક પ્રવૃત્તિ પણ કરે છે. આ રાશન કીટમાં તમામ પ્રકારની વસ્તુઓ આપવામાં આવી હતી, જેમાં દાતાઓ તરફથી સહયોગ મળ્યો હતો. આ કાર્યક્રમમાં મુબાલિક સુન્ની દાવાતે ઇસ્લામીના યુનુસ રજા મુંબઈવાળા, અસગર અલી સૈયદ, જાવેદભાઈ મુંબઈવાળા, હાજી ઉસ્માન ગની, હાજી અહેમદ મથડાવાળા, હસન રમજાન ગરાસિયા, અસગર અલીભાઈ, લતીફભાઈ ખલીફાએ જહેમત ઉઠાવી હતી. Bureau report, News eleven Gujarat, Gandhidham.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।